નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વર ની રાજપીપળા ચોકડી નજીક હાઈવે ઉપરથી કન્ટેનરમાં ઘાસની ગાંસડીની આડમાં લઈ જવાતો 24.78 લાખનો વિદેશી દારૂ ઝડપાયો. અંકલેશ્વર ની રાજપીપળા ચોકડી નજીક નેશનલ હાઈવે ઉપરથી બી ડિવિઝન પોલીસે કન્ટેનરમાં ઘાસની ગાંસડીની આડમાં લઈ જવાતો 24.78 લાખનો વિદેશી દારૂ જથ્થો ઝડપી પાડી કન્ટેનર ચાલકની ધરપકડ કરી હતી અને અન્ય ચાર ઇસમોને વોન્ટેડ જાહેર કરી રૂપિયા 35 લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસનો સ્ટાફ નેશનલ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન માહિતી મળી હતી કે વિદેશી દારૂ ભરેલ એક કન્ટેનર સુરત તરફથી વડોદરા તરફ જવાનું હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે બી ડિવિઝન પોલીસે અંકલેશ્વર ની રાજપીપળા ચોકડી નજીક નેશનલ હાઈવે ઉપર વોચ ગોઠવી હતી. તે દરમિયાન કન્ટેનર આવતા તેને રોકી ચાલકની પૂછપરછ કરતા તે હરિયાણાનો મુસ્તકીમ શૌકત ખાન હોવાનું જણાવ્યું હતું. પોલીસે કન્ટેનરમાં તપાસ કરતા ઘાસની ઘાસડીઓ મળી આવી હતી. પોલીસે વધુ તપાસ કરતા ઘાસની ઘાસડી આડમાં સંતાડેલો વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કન્ટેનર ચાલકની ધરપકડ કરી રૂપિયા 24,78,000થી વધુ વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. તેમજ 10 લાખનું કન્ટેનર અને 18,894 નંગ ઘાસની ઘાસડીઓ તેમજ મોબાઈલ મળી કુલ રૂપિયા 35 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી હરિયાણાના આદિલ ખાન અને શાહરૂખ તેમજ શાકિર નામના ઈસમોને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
આ લાલ થઈ ગયા કાચ ઉતારી એનું શું? એના પૈસા અલગ, ગાડીના અલગ. હા?
આ સાહેબ, ઓલી બાજુ આવી ગયા. આવી કઈ આ બાજુ આવ.
ઓલા આવે એટલે માણસ માંગી લે ને.
કોઈ આવવાનો તો છે નહીં, કહેવાની ફરજ. હા.